સુરતની કિરણ હોસ્પિટલના હોમિયોપેથિક તબીબે ડાબા હાથે એનેસ્થેસિયાનું ઇન્જેક્શન મારી આપઘાત કર્યો હતો. ગોડાદરામાં આવેલી હોટલના આઠ નંબરના રૂમમાં પોલીસને લાશ મળી આવી હતી. સુરતના હોમિયોપેથિક તબીબનો હોટલના રૂમમાં આપઘાત, કાગળ પર પત્નીનું ચિત્ર બનાવી મારો ન્યાય લખ્યું હતું. સુરતની ગોડાદરા વિસ્તારમાં માધવ શોપિંગ સેન્ટરમાં આવેલી નેસ્ટ હોટલની રૂમમાં હોમિયોપેથિક તબીબનો મૃતદેહ મળી આવ્યો હતો. તબીબે ડાબા હાથના એનેસ્થેસિયાનું ઇન્જેક્શન મારી આપઘાત કરી લીધો હોવાનું સામે આવ્યું હતું. આપઘાતના બનાવ પાછળ ઘરકંકાસ કારણભૂત હોવાની શક્યતા પણ વર્તાઈ રહી છે. તબીબ પાસેથી સુસાઇડ not પણ મળી આવી છે. પોલીસે કબજે લઈ તપાસ પણ હાથ ધરી છે. પોલીસે રૂમની તપાસ કરતા તેમાં એક ઇન્જેક્શનની સિરીઝ અને એનેસ્થેસિયાની બોટલ પણ મળી આવી હતી. આ સાથે સાથે પોલીસને એક ડાયરી પણ મળી આવી છે, જેમાં પત્નીનું ચિત્ર બનાવી આઈ લવ ધારા લખ્યું હતું અને બીજા પેજ પર મારો ન્યાય શબ્દ પણ લખ્યો હતો. પોલીસ તપાસ દરમિયાન ભાવેશની પત્ની લગ્ન બાદ એક જ વાર સાસરીએ રોકાઈ હતી અને બંને વચ્ચે કોઈ વાતને લઈને ઝઘડો ચાલતો હતો તેવું સામે આવ્યું છે. હાલ તો પોલીસે સમગ્ર બનાવમાં ડોક્ટર ભાવેશના પત્નીનું નિવેદન લેવાની કાર્યવાહી શરૂ કરી છે.
અ, ગોડાદરા પોલીસ સ્ટેશનમાં એક મહારાણા પ્રતાપ સર્કલ પાસે એક નેસ્ટ હોટલ આવેલી છે. અ, ત્યાં ચેકઆઉટનો ટાઈમ થતાં અ, જે એનો માલિક છે હોટલના, એને ત્યાં ભાવેશભાઈ કવાડ કરીને એક યાત્રી રોકાયેલા. એને ફોન કરતાં ફોન રિસીવ નહીં થતાં એને દરવાજો ખખડાવેલો, દરવાજો નહીં ખોલતા એમને શંકા જતાં પોલીસને જાણ કરેલી, જેથી દરવાજો તોડીને જોતા ત્યાં જે ભાવેશભાઈ કવાડ છે એ પોતે ડૉક્ટર હોવાનું અ, જાણવા મળેલ અને ત્યાં મૃત હાલતમાં મળી આવેલ. જે સંબંધે પોલીસે અ, અકસ્માત મોત દાખલ કરી અને અ, તપાસ હાથ ધરેલી છે. અ, જાણવા મળેલું છે કે આ દેલાવડામાં રહેતા જે આ ડૉક્ટર છે એ લગભગ બે હજાર ચોવીસમાં એના મેરેજ થયેલા. એમના જે પત્ની છે એ અમદાવાદ ખાતે કોઈ પ્રાઇવેટ એકાઉન્ટ તરીકે નોકરી કરે છે અને અ, લગ્નના શરૂઆતના ત્રણેક માસ પોતાની સાથે રહેલા અને એ બાદ અ, એમના અ, ઘરકંકાસ થતાં એ એની સાથે રહેતા નથી. અ, જે સંબંધે હાલ એવું જણાઈ રહ્યું છે કે આ ટેન્શનમાં અ, પોતે આપઘાત કરેલું હોય એવું હાલ અ, પોલીસ તપાસમાં જણાઈ રહ્યું છે. અ, બાકી પોલીસ વિશેષ પૂછપરછ કરી અને અ, એનું આપઘાતનું કારણ શું છે એ એ તપાસ કરશે. અ, એની હોટલના રૂમમાંથી એનેસ્થેસિયાનો ઓવરડોઝ લીધેલો હોય અ, એ ટાઈપની ત્યાં દવાઓ અને સિરિંજ મળેલ છે, એ પોલીસે હાલ કબજે કરેલ છે.
એક ડાયરી પણ મળી આવી છે, શું લખ્યું છે?
આ ડાયરીમાં ડિપ્રેશન એ ટાઈપનું વાક્ય છે. એ સિવાય એમના પત્નીને સંબોધીને એમને અ, અ, વાક્યો પણ લખેલા છે, જે પોલીસ હાલ તપાસ કરીને એની વિશેષ પૂછપરછ કરી.
સર, શું લખ્યું છે પત્ની?
આ પત્ની અ, ના એ જે અ, સામાન્ય રીતે જે પતિ પત્ની એના સંવાદો હોય અ, એ જ છે. અ, એમાં વિશેષ કંઈ અ, આ સંબંધે કંઈ બા- ફલિત થતું હોય એવું હાલ નથી જણાયું.
સર, ડાયરીમાં કેટલા પેજ સુધી લખ્યું છે?
નહીં, ડાયરી નથી, એક અ, ફક્ત અ, એક પેજ છે, એમાં જે ડિપ્રેશન શબ્દ છે એ એને એને એક એક ચિત્ર દોરેલું છે, જે અ, અત્યારે જણાય આવે.